નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 31 જાન્યુઆરી 2024. જોઈએ આજના સમાચાર.
Powered by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
પશ્ચિમ બંગાળના માલદામાં રાહુલ ગાંધીના કાફલા ઉપર અરાજકતાવાદી તત્વોએ પથ્થર ફેંકતા ગાડીના કાચ તૂટી ગયા. કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ રાહુલ ગાંધીના કાફલા પર હુમલો કરવામાં આવ્યો છે. આ હુમલો તેમની કાર પર બુધવારે થયો હતો. ઘટના દરમિયાન વાહનના કાચ તૂટી ગયા હોવાનું જાણવા મળ્યું છે. પથ્થર ફેંક્યા પછી કોઈને ઈજા થઈ હતી? હાલમાં આ વિશે કોઈ માહિતી નથી, પરંતુ આ હુમલો એવા સમયે થયો જ્યારે કેરળના વાયનાડથી કોંગ્રેસ સાંસદ ભારત જોડો આ ન્યાય યાત્રા કાઢી રહ્યા છે. પશ્ચિમ બંગાળના માલદામાં રાહુલ ગાંધીના કાફલાને નિશાન બનાવવામાં આવ્યું હતું. સૂત્રોનું માનીએ તો કેટલાક અરાજકતાવાદી તત્વોએ આ હુમલો કર્યો હતો અને આ અરાજકતાવાદી તત્વોને શાસક પક્ષ સાથે કથિત સંબંધો હોવાનું કહેવાય છે. જો કે આ અંગે કોઈ સત્તાવાર પુષ્ટિ કરવામાં આવી નથી. બિહારના કટિહારથી આગળ વધીને રાહુલ ગાંધીના નેતૃત્વમાં ન્યાય યાત્રા બુધવારે સવારે 11:30 વાગે માલદા થઈને પશ્ચિમ બંગાળમાં પ્રવેશી હતી. કોંગ્રેસના ભૂતપૂર્વ વડા સ્પોર્ટ્સ યુટિલિટી વ્હીકલની છત પર બેઠેલા જોવા મળ્યા હતા, જે ધીમે ધીમે શહેરના મુખ્ય માર્ગો પરથી પસાર થઈ રહી હતી.
पीछे से किसी ने, हो सकता कोई पत्थर, पीछे से कोई पत्थर मारे होंगे। इतना भीड़ भाड़ में किसी ने पत्थर मारे होंगे। सरकार, ये सूबों की जो पुलिस बल है, ये पुलिस ना अनदेखी कर रहे हैं, अनदेखी कर रहे हैं। अनदेखी के चलती बहुत सारे घटना घट सकती है। ये तो छोटी मोटी कोई घटना घटी है, कोई पत्थर मारे हैं, बहुत बड़ी कुछ भी घट सकती है। राहुल गांधी जी जैसे एक हस्ती, ये हाई प्रोटेक्टेड, ये हाई सिक्योरिटी प्रोटेक्टेड एक आदमी, एक हमारे political leader, national leader Congress party के, अगर उनकी तरह इस तरीके की मतलब अनदेखी किया जाते हैं, आप खुद देख रहे थे। हम मध्यान्ह भोजन के लिए एक जगह चुने थे, बाकायदा वो जगह एक सरकार, सूबे की सरकार की बंगला था, इरिगेशन की बंगला, हमें ये इजाजत नहीं दिए गए। ये खाली मैदान में आने पड़े राहुल जी को। राहुल जी उधर है, चारों तरफ देखो, कोई यहाँ सिक्योरिटी के इंतजाम है? कोई इंतजामियत नहीं है। वो चाहते हैं कुछ ना कुछ घटना घटे, बदनाम हो राहुल जी की बस।
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.